સુરતમાં એક ગામ એવું છે જ્યાં ત્રીસ વર્ષથી ચૂંટણી જ નથી યોજાઈ. જી હા, સરપંચથી લઈ અને તમામ હોદ્દાઓ પર સ્ત્રીઓ જ ફરજ નિભાવી રહી છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાનું અલુરા ગામ એક અનોખી ઓળખ ધરાવે છે. આ ગામની પંચાયતમાં સરપંચથી માંડી અને તમામ સભ્યો મહિલાઓ છે. એક હજારની વસ્તી ધરાવતા આ ગામમાં છેલ્લા ત્રીસ વર્ષથી ચૂંટણી યોજાઈ નથી. ગામના આગેવાનોની દૂરંદેશી અને સમજદારીના કારણે ગામ સમરસ બન્યું છે. જનરલ સીટ હોવા છતાં ગામમાં વિખવાદ ન સર્જાય તે માટે તમામ સીટો મહિલાઓને ફાળવવામાં આવી છે. આ નિર્ણયના કારણે સરકાર તરફથી વધુ લાભો મળવા લાગ્યા છે અને ગામના વિકાસ કાર્યોને તાલુકા તેમજ જિલ્લા પંચાયતમાં પ્રાથમિકતા પણ મળી રહી છે. ગામમાં કુલ આઠ પંચાયતની બેઠક છે, જેમાંથી છ બેઠકો એસસી એસટી માટે અનામત છે. ડેપ્યુટી સરપંચ પંચાયતની ફરજો સાથે જીવન નિર્વાહ માટે ખેત મજૂરી પણ કરે છે, તો તમામ મહિલા સભ્યો ઘરની જવાબદારી સાથે પંચાયતની કામગીરી સફળતાપૂર્વક નિભાવી રહી છે. આજે ગામમાં વિકાસ સ્પષ્ટપણે જોઈ શકાય છે. તમામ પ્રાથમિક સુવિધાઓના કામો પૂર્ણ થઈ ગયા છે. અલુરા ગ્રામ પંચાયતની મહિલાઓ સમાજ માટે એક ઉદાહરણરૂપ બની રહી છે. ગામમાં રોડ રસ્તાઓથી લઈ સીસીટીવી સુધીની તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે.
મારા ગામના વિકાસની વાત કરીએ તો પણ પાણી, ગટર અને રોડ રસ્તા સારા બનાવ્યા છે અને ગામમાં સીસીટીવી ટીવી કેમેરા પણ લગાવ્યા છે.
ગામમાં જેવી રીતે જેનીશભાઈ છે, ભરતભાઈ છે, નિલેશભાઈ છે, બધાના સહયોગ અમને સારો એવો મળે છે અને દરેક કાર્યમાં અમે સારું એવું કામ કરીએ છીએ. ગામમાં મુખ્ય વસ્તી પટેલ છે, હરિજનવાસ છે, હરપતિવાસ છે, બધા થઈને અમે ત્રણસો લોકોની વસ્તી છે. દરેક કામમાં એ લોકોનો અમને પૂરેપૂરો સપોર્ટ મળે છે.